જય માતાજી, ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો હું. દાદા ગુડ મોર્નિંગ. બા ગુડ મોર્નિંગ. જય માતાજી. બોલો, પીધી કોફી? હમ છોકરો તો જોઈ રહ્યો. હા, આશીષ ઉપર તૈયાર થાય, ઉપર તૈયાર થાય. મમ્મી શું કરે? ફ્રીજ સાફ કરે.
હા હા
Good morning.
Good morning. આ દૂધ નહીં કરાય.
હમ પપ્પાજી, હા, આશીષભાઈને જોતા ગયા. આશીષ
મારી હોશિયામાં.
હજુ તો હેર સ્ટાઇલ તૈયાર થાય. તો વાગી ગયા આઠ અને આ બાજુ આશીષભાઈ તૈયાર થઈ ગયા. હા, ભોલેનાથ, હા હા, જબ્બર બને હા ભાઈ. હા, જો મનીબુનનો મેકઅપ જો, હાય હાય હાય, મસ્ત દેખાય હો બધું. હા જો, ના ગયેલ આયા, સેલો ટેપ રાખી હે.
જુગાડે જુગાડ કરે મને.
તાણ મસ્ત લાગે હો આશીષભાઈ. લેણો સ્કૂલ દર્શન કરી લ્યો પેલા. લેણો
કે બાજુ
મંદિરે
અઈ મસ્ત લાગે હો પાર.
મસ્ત લાગે. હાય હાય હાય, હે માતાજી. બસ લેણો.
હર હર મહાદેવ એવું તો કે કે ના
આશીષ ત્રિશુલ લઈને આમ કે હર હર
બોલ ને લે, બોલ.
એવું તો કે કે ને
ઊંચું કર, ઊંચું કર ત્રિશુલ.
જ્યાં તો તેલવાળું માથું હોય ને તો આવું નાખીએ.
અરે ભરે ભરે
આશીષભાઈ તૈયાર થઈ ગયા છે ભાઈ હો.
આ શું ભરે છે?
હવે સ્કૂલ.
ક્યાં?
ભોલેનાથે ચંપલ પહેરે.
આ શું? અરે તાર પેલો ત્યાં જા.
ચંપલ એટલે મોજડી નહીં, મોજડી પહેરી ને.
ચાલશે ચાલશે.
આપણે પજે લાગીએ. જય ભોલેનાથ, જય
આઠ
ઉવારે ભોલેનાથના નેચે થઈ જાય.
ભોલેનાથ. અને ચોપ કરાવી દીધી હોય ને એકલી જાય તો લુંગી.
લુંગી નેચી થઈ જાય.
બાય આસુ.
આવજો.
આ શું? આ હા, હું તો જો. આ શું?
હા, પેલા ગાડી વાળા કે હર હર મહાદેવ.
આ શું?
શું કર?
તો આવી જઈએ મઢે, દીવાની કર્યા, દર્શન કરીએ, થોડી વાર બેસીએ, થોડી વાર બેસીએ. તો મઢે આવી ગયા છીએ દર્શન કરી. તો નાસ્તો એ થઈ ગયો, પૌવા બનાયા. હા, દૂધ જ કરે લે હાણો બા નહીં રે એટલે એ લહણ ફોલો મુની ફઈને તો આ બાજુ આશીષ જે એટલે ચેવો બધો છોકરો કરતો નહીં.
રાજી રાજી થઈ ગયો બધો. આશીષ તો ગયો એટલે બધો છોકરો તાલ્યો નિકાળીઓ કરવા માંડ્યો.
બેનાય ફટફટ ફોન કાઢીને ફોટા પાડવા માંડ્યો. એવો રાજી રાજી થઈ ગયો બધો. તાણ એક પેલું ટેબલ આલીને બેહારે પછી શંકર ભગવાન કે આવી બેહો. તાણ બધો રાજી રાજી થઈ ગયો. તો નાસ્તો કરવા બેઠા છીએ, પૌવા બાન બધોય. હા લે હાણો
ના, અહીં દૂધ ચાલે.
દૂધ બા હવા નથી પીધી કોફી. ભાઈ ગરમ ગરમ ચાલુ રાખે ચમનો ફેર પડશે કે થોડું ઘણું ખોરાક કરવાનો.
કઈ છે?
ચલો નાસ્તો કરી લઈએ. હા જો હોજા.
મને નહીં ખબર કોને બનાવી હતી, કોને બનાવી હતી.
તો નાસ્તો નહીં થઈ ગયું છે. આશીષભાઈ ઘેર આયા કપડો બદલવા, બદલીને પાછું જવાનું સ્કૂલ. તો સોટા એ ચાલુ થયા. વહેલી વહેલી રિસેસ પડી. સારું જાઉં માથું ઓરાઈ. બાને નાવાનું કરે હે નાયો. હા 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 બધો એ ના આવ્યો જો. તું તો ના આવ્યું. હા
કેવું બોલે?
હા બધા ટીચર કેવું કરતો હતો નહીં આશીષ?
હમ
આશીષ એકલો બની ગયો હતો.
બીજો બધો હતો ને, કોઈ ડોક્ટર બન્યું તું, કોઈ ચોર પોલીસ બન્યું તું, કોઈ રાધા બન્યું તું, કૃષ્ણ કોઈ નતું બન્યું.
અને પેલો પેલો છોટો હતો, મોટો હે ને, એ ઢૂંઢો માન્યો હતો.
હા, ગુંડો બન્યો તો.
ઓવા આ જોડે જોડે ધન હે હતી.
ઓહો, ગનાઈ લઈને આવ્યો તો?
બાપા, પણ મને તો લાગતું હતું તો એ નતલીની.
નકલી જ હોય ને.
એ એ નતલીની ધનો લઈને આવો.
હમ હજુ તો મમ્મી કપડો ધોવો હ, રોધવાનું
રોધવાનું બાકી હો.
હું બનાવવાનું?
કંકોરો બનાવ, કંકોરો.
હમ બીજું કોક બનાવ. હું કંકોરો ખા ખા કરો. હજુ સોટા થોડા થોડા આવે હ. સાડા દસ થયા. કેટલી વાર હેણો?
હમાનું વઘારવાની.
લ્યો આ
મમ્મી છાશ લાવજે.
ગાડીને દ્વારકા લાયા.
કોણ લાવ્યું?
આ હેરી નથી.
આ પેલું આ સોલે લાવેલા હતા.
આ બાજુ રોટલી થાય છે.
ચોકન દાળ વઘારવાની.
એ બાજુ બાજુ હા, બધી.
બધી લે આ
અલે
આજે કંઠેશ્વર પોલીસ લાવી છે તમે.
હાલ દે જયશ્રી, ના દે જયેશ, જનક ના દે,
જનક આલ દે કદમ પડી ગયો.
જનક ના દે.
લાઈન મૂકી હતી તનુ ભાભીએ, પણ હું કહેવાનું ભૂલી ગઈ કે લાય.
મને બે વાર ફોનમાં કીધું, હું જ ભૂલી ગયો. મજા આવે ને? આશીષભાઈ ને આવી ગયા સ્કૂલે. લ્યો બા, દવા પી લો હેણો ખાધા પેલા. હા, દવા પી લો પછી ઉધરો આવે.
બાન બે ખાવા બે હહીએ. દાળ બનાવી આજ તો નહીં બાલી. હમ બરોબર હા, ખબર નહીં.
બીજું સેવના ડુંગળીનું છે કે બારી મેલ્યું ખૂબ એવું દેખાય નહીં તાન. હમ ચલો ખાઈ લઈએ.
ખાઈ
મિતુલભાઈ તો હુઈ ગયા હ. આ બાજુ દાદા ઊંઘ્યા હ. પપ્પા નાસ્તો કરો ફરાળી. આજ તો પપ્પાને શનિવાર હે ને પપ્પા? શનિવાર કરે ને તે બટાકા ખાય હ.
હું તો આપણ ચોપારી જોતા હજુ.
હારું જો ને નાવાનું નહીં.
અને આવું હવે થોડા લુગડો ધોવાનું, બે બાજુ રસોડો સાફ કરો.
તાન તડકો આવ્યો મસ્ત. વાહન ધોવાય આ બાજુ. હા બાલી. હા આ મારે બીજી કોમ નહીં હજુ તો બીજી ફેર કચરા પોતું કરવું પડે બોલ. એવું ને એવું થાય હ. ના બધી સેપટ બહુ આવે હ એટલો. અને હાલ બધો ખાઈ રહ્યો એટલે બધો ખાઈ રહ્યા પછી કરવું તો પર જ. એટલે બીજી ફેર થવાનું પોતું. દારામ ત્રણ ચાર વાર તો પોત જ થાય હ બોલ. નહીં બાલી? એક વાગી ગયો હેડો આમાં ઊંઘું નહીં. ખાટલો ઢાળિયાલું. ટીવી જોવી. બાલી ઊંઘશે નહીં હજુ ટીવી જોશે. શીખર ઊંઘ જ નહીં આવતી હોય રાતના દારો જાગતી જ હોય. જો રાતે બાર એક એક બે વાગ્યા સુધી જાગતી હોય અને આ બપોરે ઊંઘતી નહીં અને રાતે મોડો સુધી જાગે અને પછી સવારે વહેલી ઉઠી જાય છ વાગે. શીખર એને ઊંઘ આવતી જ નહીં ખુ ને બાલી?
તો હારા ચાર થયા હ. હા, બધો ઊંઘી ઊંઘીને ઉઠ્યો આમાં. બાજુ તો ચા નાસ્તાનું થાય છે.
આ ચા પીવો નહીં તમારે?
બંધ કરો હેણો આમાં. બાજુ તો બાને ઊંઘ, મમ્મીને તો જાય હ રોમા પીરી બીજ કરવા.
કિસાયા બીચ કરી હે ઘરમાં આટલો નહીં.
અઠવાડિયામાં બે અપ્પા કર તો પાતળો થઈ જાય તું, કશું ખાવાનું નહીં. હવ દર રવિવાર કરવાનું તાર અપ્પા.
એ માથામાં ભરવાની માટી જયેશના જનક. આ બાજુ તો જો બધું હરખું બંધ. કેવું? હા,
હું ભેગું કરવાનું?
કેવું? આ બાજુ તો જો કમ્પ્લીટ કરી દીધું બધું. વેલ બંધી દીધી મોગરાની, બીજું બધું કાઢ નાખ્યું, ખાલી તુલસી એકલી રવા દીધી. કાકાએ દીવો કર્યો હો. આપણા જતા આઈએ મઢે, દર્શન કરતા આઈએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. આજે બીજ છે, શનિવાર. પ્રસાદ એ કરેલી છે, ખાઈએ પ્રસાદ, થોડી વાર બેસીએ. મઢે તો આવી ગયા છીએ. હજુ તો મનીબુન રોટલી કરે હ.
ખાવાનું થઈ ગયું, ખાઈ લો.
બસ ખાવા જ બેસીએ આમાં.
હવ.
પાટલી એક બીજી ભારે લાવી છે, ખહી જાય છે. લે હેણો, હાથ ધોતા. આ બાજુ રોટલા બાજરીના થાય છે. ખાવામાં બનાવી છે તુવેર ટોઠા, પછી બા માટે દૂધી ખીચડી અને બેહી જા, પલોઠી વાળી બેહી જા. હારું, એ વાટકી તારી હે ને, બેહી જા. આ બાજુ દાદાને ખાવા. ચલો ખાઈ લઈએ હવે. કુવાને ઘેર જાય છે આમાં. ફોન કરી દેજો પોકીન હો. ડિમ્પલ જયું ન રહેવું હોય, કાલ રજા હતી રવિવાર. નાટકડી.
આ લોહી આવો ને એટલે આ લોહી આપી જાય.
ખાઈને દવા ચાલે હ. પી લો હણો દવા, દવા પી લ્યો. તો ખાવાનું ને તો થઈ ગયું છે અને બાના દવાને આપીને આપણે આવી ગયા ધાબા ઉપર, ઊંઘવાનું કરીએ. આજનો વ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.